ખેડૂત મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા નવા નિયમ મુજબ સહાય મળશે. તો 8 નવા નિયમો જારી કરવામાં આવ્યા છે. નવા નિયમ મુજબ હવે 20,000 રૂપિયાની લાભ મળશે. સંપૂર્ણ માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું નવા નિયમ મુજબ માર્ચ મહિનાની અંદર સાથે કેટલાક મહત્વપૂર્ણ ફેરફાર થવા જઈ રહ્યા છે. તો મિત્રો, માર્ચ 2024થી દેશના મહત્વપૂર્ણ ફેરફાર થવા જઈ રહ્યા છે. આ ફેરફારથી સીધી અસર સામાન્ય માણસ ઉપર પડશે. આવી સ્થિતિમાં તમારે જાણવું ખૂબ જ જરૂરી છે. નવા નિયમો જે માર્ચ મહિના 2024થી આજથી જે લાગુ થયા છે. તો મિત્રો, માર્ચ 2024થી ઘણા મહત્વપૂર્ણ ફેરફાર થયા છે. તો આ સાથે ફેરફાર સીધી અસર સામાન્ય માણસો ઉપર પડશે. તો આવી સ્થિતિમાં માહિતી આપણે જાણીએ તો માર્ચ મહિનામાં જીએસટી, ફ્લેટ ટેક્સ, એલપીજી, સીએનજીની કિંમતો, પેટીએમ બેંક સંબંધિત ઘણા બધા ફેરફાર થવા જઈ રહ્યા. સૌથી મોટો ફેરફાર છે જીએસટીના નવા નિયમો. તો કેન્દ્ર સરકાર 1 માર્ચ 2024થી જીએસટીના નવા નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. તો આ ફેરફાર હેઠળ 5 કરોડ રૂપિયાની વધુ ટર્નઓવર ધરાવતી વેપારીઓ ઈ ઇનવોઇસ વિના ઈ-વે બિલ ઇસ્યુ કરી શકશે નહીં. તો આ નિયમ 1 માર્ચથી લાગુ થશે. તો 1 માર્ચથી રૂપિયા 5 કરોડથી વધુ ટર્નઓવર ધરાવતા વ્યવસાય તમામ B2B વ્યવહારો માટે ઈ ઇનવોઇસ જે વિગતો સમાવેશ કર્યા વિના ઈ વે બિલ જાહેર કરી શકશે નહીં. તો મિત્રો, Goods and Service Tax GST શાસન હેઠળ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં 50,000થી વધુ કિંમતોમાં માલ મોકલવા માટે ઈ વે બિલ જરૂર પડશે. તો જે સેકન્ડ નિયમ છે બેંક અંતર્ગત, તો બેંકોમાં 12 દિવસ રજા રહેશે. માર્ચ મહિનાની અંદર જાહેર અને ખાનગી ક્ષેત્રની બેંકોમાં 12 દિવસ રજા રહેશે. તેમાં શનિવાર, રવિવાર સાપ્તાહિક રજાઓ પણ સમાવેશ છે. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરવામાં આવેલી બેંક હોલિડે કેલેન્ડર મુજબ 11 અને 25 માર્ચ બેંકો બંધ રહેશે, કારણ કે બીજા અને ચોથા શનિવાર હોળી પણ અને 25 માર્ચ છે. તો આ સિવાય 5 તારીખ, 12 તારીખ, 19 તારીખ, 26 માર્ચ રવિવાર હોવાથી એક સાથે રજાઓ બંધ રહેશે, એટલે કે બેંક બંધ રહેશે. એલપીજી અને સીએનજીના ભાવની અંદર ફેરફાર. તો મિત્રો, વધુમાં જાણીએ કે એલપીજી અને સીએનજીના પીએનજીના ભાવમાં દર મહિનાની પહેલી તારીખથી બદલાય છે. જો કે છેલ્લા મહિનામાં ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતો કોઈ ફેરફાર થયો નથી. તો કોમર્શિયલ સિલિન્ડરના ભાવ અનેક વખત ફેરફાર કરવામાં આવે છે. તો એવું માનવામાં આવ્યું છે કે માર્ચ 2000 24થી સિલિન્ડરની કિંમતો ફેરફાર થઈ શકે છે. એટલે કે જે આપણે કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવની અંદર 25 રૂપિયાનો વધારો થયો છે અને ઘરેલું ગેસની અંદર કોઈ વધારો થયો નથી. તો મિત્રો, સમાન ભાવ જે હતા ફેબ્રુઆરીમાં એ પ્રકારે ભાવ માર્ચ મહિનાની અંદર છે. તો મિત્રો, વધુમાં છે કે જો કે કેવાયસી કરવા ન આવ્યા હોય તો ફાસ્ટેગ નિષ્ક્રિય થઈ જશે. National Highway Authority of India એ ફાસ્ટેગના કેવાયસી અપડેટ કરવાની છે તારીખ 29 ફેબ્રુઆરી નક્કી કરી હતી. તો ફાસ્ટેગની કેવાયસી પ્રક્રિયા આ તારીખ સુધી પૂર્ણ ન થાય તો તેમની ઇનએક્ટિવ થઈ જશે. તો National Highway Authority of India દ્વારા બ્લેક લિસ્ટમાં કરવામાં આવી છે. તો આવી સ્થિતિમાં 19 ફેબ્રુઆરી સુધી તમારું ફાસ્ટેગ કેવાયસી કરાવ્યું ન હોય તો 1 માર્ચથી મુશ્કેલીનો સામનો પડશે, એટલે કે તમારો ફાસ્ટેગ જે છે એ બંધ થઈ જશે. વધુમાં નિયમ છે ક્રેડિટ કાર્ડ માટે જે નિયમો બદલાય છે. તો દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. તો મિત્રો, એસબીઆઈ 15 માર્ચથી તેના ન્યૂનતમ દિવસ બિલ ગણતરીના નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. બેંક માહિતી ગ્રાહકોને ઈમેલ દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, જે પહેલાં 12 તારીખે બિલ પડતું હતું, હવે 15 તારીખે તમારું ક્રેડિટ કાર્ડનું બિલ એસબીઆઈનું પડશે. તો મિત્રો, વધુમાં છે કે પેટીએમ અંતર્ગત સૌથી મોટા નિયમોની અંદર ફેરફાર, પેટીએમ બેંક દ્વારા સંચાલિત પર પ્રતિબંધ રહેશે. તો મિત્રો, આરબીઆઈની માર્ગદર્શિકા મુજબ 15 માર્ચથી પેટીએમ બેંક સેવા પર પ્રતિબંધ મૂકવામાં આવશે. તો આ 15 માર્ચ પછી થઈ રહેલા મોટા ફેરફાર પૈકી એક છે. તો ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ પેટીએમ બેંકને 29 ફેબ્રુઆરીથી નવા ગ્રાહકો ઉમેરવાનું બંધ કરવાનો નિર્દેશ આપ્યો છે, પરંતુ આ સમય મર્યાદા હવે 15 માર્ચ સુધી કરી લંબાવવામાં આવી છે. તો મિત્રો, હવે રેશન કાર્ડ ધારકોને મળશે 20,000ની સહાય. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો અંતર્ગત જાણીએ તો જે સૌથી મોટી યોજના ચલાવવામાં આવશે ગુજરાત અંતર્ગત માનવ ગરિમા યોજના, કોને લાભ મળશે? તો મિત્રો, અનુસૂચિત જાતિની વ્યક્તિઓને આર્થિક રીતે પગભર થવા માટે સમાજના અન્ય વર્ગને મારફતે હરણમાં આવી શકે તે માટે યોજના છે. આ યોજના અંતર્ગત શહેરી વિસ્તારોમાં 1.5 લાખની આવક મર્યાદા છે, ગ્રામ્ય વિસ્તારોમાં 1,20,000ની છે. તો લાભ ક્યાંથી મળશે? નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી કોઈ પણ હોય તમારા જિલ્લાની અંદર અને અથવા સમાજ કલ્યાણ નિરીક્ષણ અંતર્ગત જે કચેરી હશે એ અંતર્ગત તમને તાલુકા અંતર્ગત મળશે. કેટલો લાભ મળશે? તો મિત્રો, આની અંદર 28 પ્રકારના અલગ અલગ ધંધાઓ છે, એમને લાભ મળશે. તો મિત્રો, કડિયા કામ છે, સેન્ટિંગ કામ છે, વાહન સર્વિસિંગ છે, રિપેરિંગ છે, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, પ્લમ્બર કામ, રસોઈ કામ, પ્રેશર કુકર, ઇલેક્ટ્રિક રિપેરિંગ, લોહારી કામ, સુથારી કામ, ધોબી, સાવરણી સુપડા બનાવે છે એ, દહીં દૂધ વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવનાર, અથાણા બનાવનાર, ગરમ ઠંડા પીણા વેચનાર, પંચર કીટ, ફ્લોર મિલ, મસાલા મિલ, રૂની દિવેટ બનાવનાર, મોબાઈલ રિપેરિંગ, પેપર કપ અને ડીશ બનાવે છે એ, હેર કટિંગ, બ્યુટી પાર્લરને આ લાભ મળશે. તો મિત્રો, આની અંદર 20,20,000 સુધીની જે ટૂલ કીટ સહાય છે એ તમને તદ્દન મફત આપવામાં આવશે. તો આની સાથે કયા કયા તમારે પુરાવા જોઈશે? તો પુરાવાની આપણે વાત કરીએ તો તમારે આવકનો દાખલો, જાતિનો દાખલો, રેશન કાર્ડ તમારે અવશ્ય રાખવાનું છે, કારણ કે રેશન કાર્ડ તમારે હશે તો તમને સૌથી મોટો લાભ રહેશે. તો ઉંમરનો પુરાવો, શૈક્ષણિક લાયકાતનો આધાર, આધાર કાર્ડ છે, અનુભવનો પ્રમાણપત્ર છે, એ તમામ દસ્તાવેજો તમારે આપવાના છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ આજની માહિતી. જય હિન્દ, જય જવાન, જય કિસાન.